Banaskantha જિલ્લાના વેપારી મથક ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખના રાજીનામા લઈને છવાયેલા ઉહાપોહ વચ્ચે પાર્ટીએ સહી ઝુંબેશ હાથ ધરતા હાલ પૂરતો આ મુદ્દો અધ્ધરતાલ રહેવા પામ્યો છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં વર્તમાન અને પૂર્વ ધારાસભ્યના જૂથો વચ્ચેની આંતરિક જૂથબંધી હવે નવાઈની વાત નથી રહી, જે જૂથબંધી અવારનવાર સપાટી ઉપર પણ આવી જાય છે, જેના કારણે પાલિકાના વહીવટ ઉપર વિપરીત અસરો પડે છે. તેમાં પણ બીજી ટર્મમાં નગરપાલિકાના પ્રમુખ પદે સંગીતાબેન દવેનું નામ આવતાની સાથે જ બીજું જૂથ સક્રિય થઈને તેમનો વિરોધ કરવા લાગ્યું હતું. તેથી તેમના ચાર્જ લેવા સહિત સમિતિઓની રચના, જનરલ બોર્ડની સભા, વિકાસ કામો વગેરેને લઈને ભારે વિવાદો સર્જાતા હતા. એટલું જ નહીં, પ્રમુખ પદેથી સંગીતાબેન દવેને હટાવવા છેક પાર્ટીના પ્રદેશ મોવડીઓ સુધી વારંવાર રજૂઆતો થતી હતી. તેથી વિવાદ ઠારવા પાર્ટીના મોવડીઓએ સંગીતાબેનને પ્રમુખ પદેથી રાજીનામું આપવાનું અલ્ટિમેટમ આપ્યું હતું અને સદસ્યોની સહી ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં ભાજપના સત્યાવીસમાંથી બાર સદસ્યોએ સહી કરી હતી. આ ઉપરાંત ભાજપ સમર્થિત ત્રણ સદસ્યોએ સહી કરી હતી, જ્યારે કે પાંચ અપક્ષ સદસ્યોએ પણ સહી કરી હતી. માત્ર વીસ સદસ્યોની સહી થતા પાલિકા પ્રમુખને હટાવવાનો મુદ્દો અધ્ધરતાલ રહેવા પામ્યો છે. પણ તેને લઈને આ મુદ્દે અવનવી અટકળો વહેતી થતા અને હવે રાજીનામાનું રહસ્ય પણ ગૂંચવાતા આ મુદ્દો આખો દિવસ ટોક ઓફ the district બની જવા પામ્યો હતો. પાર્ટીના આધારભૂત સૂત્રોના જણાવ્યા મુજબ, જો પ્રમુખ સંગીતાબેન દવેનું શાસન બરાબર ન હોત તો સદસ્યો છ મહિના બાદ વિરોધ કરી શકતા હતા, પરંતુ સંગીતાબેને હજુ ચાર્જ લીધો જ ન હતો ત્યારથી એક જૂથ તેઓના વિવાદમાં તેમને હટાવવા છેક પાર્ટી મોવડી મંડળ સમક્ષ પહોંચી ગયું, જેના કારણે મોવડી મંડળે આ જૂથનો વિરોધ ગણકાર્યો ન હતો. આ મુદ્દે ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયાએ જણાવ્યું હતું કે પાર્ટીના મોવડીઓએ મહિલા પ્રમુખનું રાજીનામું માંગ્યું હતું, તેમ છતાં તેમણે રાજીનામું આપ્યું નથી. તેથી હવે આગામી નિર્ણય પણ પાર્ટીના મોવડીઓ જ લેશે.